વાઘોડિયા વડોદરા રોડ ખાતેનું કામ છેલ્લા એક વર્ષથી ગોકળગાયની સ્થિતિમાં ચાલતું હોય, ગ્રામજનોની વારંવાર રજૂઆતના કારણે આજે સ્થળ ઉપર હું મુલાકાત માટે આવ્યો છું અને તમામ અધિકારી અને કોન્ટ્રાક્ટરોને સ્થળ ઉપર બોલાવી અને આ રોડની સ્થિતિ એ લોકોને નિરીક્ષણ કરાવરાઈને આજે એમને સૂચના આપવામાં આવી છે કે ભાઈ, આ કામ એક વર્ષની સમય મર્યાદા, 7 મહિનાની સમય મર્યાદાની અંદર પૂરું કરવાનું હતું. એક વર્ષ થવા છતાં પણ આ રોડનું કામ પૂરું થયું નથી અને અહીંયા 14 જેટલા લોકોની આ રોડના કામના હિસાબે જાન ગુમાવ્યા હોય અને ખરેખર આ બહુ ગંભીર બાબત છે. એટલા માટે હું અને અધિકારીઓને પણ આ સ્થળ ઉપર બોલાયા છે. જીઆઈડીસીના ઇન્ડસ્ટ્રીઝના એસોસિએશનવાળા પણ આવ્યા છે અને ગ્રામજનો પણ આ સ્થળ ઉપર આજે રોડની મુલાકાત લઈને કોન્ટ્રાક્ટર, અધિકારીઓને કડક સૂચના આપવામાં આવી છે કે કાલથી કામ સ્પીડમાં કરાવરાવો અને લેખિતમાં આપો કે આ રોડ કેટલા દિવસમાં પૂરો કરવામાં આવશે, નહીં તો પછી આ અધિકારી અને કોન્ટ્રાક્ટરને ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવા માટેની સરકારશ્રીમાં હું રજૂઆત કરવા.
ઉદ્યોગ ભારતી તરફથી ઉમેશ જૈન હું બોલી રહ્યો છું. અમે લોકો ફેબ્રુઆરીથી કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને અને મુખ્યમંત્રીજીને પણ લેટરો લખ્યા હોવા છતાં અમારા રોડના કામની મંથર ગતિથી ચાલી રહ્યું છે અને કદાચ ક્યારે પૂરું થશે એ પણ અમને ખબર નથી. જો આ રીતે જ કામ ચાલતું રહેશે તો વાઘોડિયા જીઆઈડીસી નો વિકાસ બિલકુલ અટકી જશે. જે ભૂતકાળના નેતાઓએ સારો પ્રયત્ન કરીને આટલું મોટું એમ્પાયર વાઘોડિયામાં આપ્યું, અમે એમના ઋણી છીએ, પરંતુ આજની નેતાગીરી શું કરી રહી છે એ અમને સમજાતું નથી. તો સત્વરે આ વસ્તુનો નિકાલ થાય અને જલ્દીથી આ કાર્ય પૂરું થાય એવી અમે આશા રાખી રહ્યા છે. કારણ કે બહારથી જે લોકો આવે છે અહીં જીઆઈડીસીમાં વિઝિટ પર, એ લોકો પણ વિચાર કરે છે કે આટલું સરસ એસ્ટેટ છે, પરંતુ એપ્રોચ રોડ બરાબર નહીં હોવાથી અહીંયા કામ કેવી રીતે અમારું ચાલશે, અમારે ત્યાંથી તૈયાર માલ અમે કેવી રીતે લઈ જઈશું, એના વિશે જે વિચારો કરે છે એના માટે અમને ઓર્ડરો પણ મળતા નથી. તો સત્વરે આ વસ્તુનો નિકાલ થાય એવું અમે ઈચ્છીએ છીએ.
ના વિકાસપથ, ગૌરવપથ એવા ભ્રષ્ટાચારી રોડના તકલીફોનું પબ્લિકનું ધ્યાન દોરવા માટે ઊભા છીએ. હું લઘુ ઉદ્યોગ ભારતી વડોદરા જિલ્લા મહામંત્રી. અમે લોકોએ આ રોડ બાબતે જિલ્લા કલેક્ટરને 2થી 3 અલગ અલગ આવેદનપત્ર આપ્યા, સીએમ ઓનલાઈનમાં પણ કમ્પ્લેન લખાવી છે, તે છતાં પણ પરિણામ શૂન્ય છે. જાડી ચામડીના અધિકારીઓ અને ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોને આની સહેજ પણ અસર નથી. સીએમ ઓનલાઈનમાં આપણે અરજી આપીએ કે પછી કલેક્ટરને આપીએ, આમને કોઈ ફરક પડતો નથી. લોકો આ ખરાબ રોડના લીધે દર અઠવાડિયે 1થી 2 વ્યક્તિ મરી રહ્યા છે અને સરેરાશ રોજના 2થી 3 અકસ્માત થઈ રહ્યા છે.
ગાડીઓના ટાયરો એટલા ખરાબ થયા કે મેં મારે પોતે 3 ગાડીના 4-4 ટાયર 3 વખત બદલાયા છે, પણ તે છતાં આ તંત્રને કોઈ ફરક પડતો નથી. તો લોકોએ ભેગા થઈને આના માટે આપણે ઉગ્ર આંદોલન કરવું પડશે, તો જ કદાચ આ લોકોની આંખો ઉઘડશે. કારણ કે કહે છે ને કે ભાઈ સીધી આંગળીએ ઘી ના નીકળે, તો આવા તત્વોને સીધા કરવા માટે આપણે આંગળી ટેઢી કરવી પડશે અને આના માટે પ્રજાએ જાગૃત થવું પડશે. ફક્ત અને ફક્ત ભ્રષ્ટ અધિકારીઓ પર આશા રાખીને બેસવાથી આપણું કામ થશે નહીં. જય ભારત.
વાઘોડિયાથી વાયા પીપરિયા વડોદરા રોડ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા સાથે જોડાયેલો છે અને આખા તાલુકાની પ્રજા, ગ્રામજનો આ રોડથી વડોદરા શહેર તરફ પ્રયાણ કરે છે. સાંજના પોરને સવારમાં આ રોડ બન્યો નથી, એના કારણે ધૂંડી ડબરીઓ ઉડે છે અને એક્સિડન્ટ થાય છે. આ રોડનું ખાતમુહૂર્ત કરે એક વર્ષ ઉપર થઈ ગયું, છતાં આ રસ્તો જે નક્કી કરવામાં આવેલો છે કે આટલો બનાવવાનો જ છે લીમડા સુધીનો, તે પણ આજે બની શક્યો નથી અને અસંખ્ય ખાડામાં ગાડીઓને નુકસાન થઈ રહ્યું છે, પ્રવાસીઓના કેડોના મકોડા તૂટી ગયા છે, ડેમેજ થઈ રહ્યા છે. તેવા સંજોગોમાં આ રોડ ઝડપથી થાય એના માટે અમે મુખ્યમંત્રીશ્રીનું પણ ધ્યાન દોરીશું અને માર્ગ મકાન મંત્રીનું પણ ધ્યાન દોરીશું, સત્વરે આ રોડ ચાલુ થાય એના માટે.
7 કિલોમીટરનો રોડ બનાવો છો, એક વર્ષ થઈ ગયું કે ના થઈ ગયું?
સાહેબ થઈ ગયું સાહેબ.
7 કિલોમીટરનો કોન્ટ્રાક્ટ છે, કેટલાનો કોન્ટ્રાક્ટ છે?
7 કિલોમીટર. હવે સાહેબ, મેં એમને કાગળ લખીને આપ્યો છે કે ટેન્ડરના નિયમમાં આ વસ્તુ છે, એ નથી મળવા પાત્ર, મને ઓફિસર કાગળ લખીને આપી દે કે આ નથી મળવા પાત્ર, તને નહીં મળે.
તમે મને એ સમજાતું નથી કે તમે અધિકારીઓ, એક મિનિટ ઉભો રહો ભાઈ, શાંતિ રાખજો. અધિકારીઓ તમે એક સાઈડનું પ્રોપર કામ કેમ નથી કરાવતા? ટુકડા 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 કરીને તમે આજે એક વસ્તુ છે કે તમારા બેનો કકળાટ છે કે એક પહેલા એક સાઈડ તમે પૂરી કરાવરાવી હોત તો પબ્લિક હેરાન થતી ના રહે. આજે તમે દરેક રોડ ઉપર તમે શું કરાવરાયું છે કે ટુકડા ટુકડા કામ કરીને મૂકી દીધું. તમે સુપરવાઇઝર શું કરો છો? તમે એને એવી પરમિશન આપો છો કે તારે આટલો ટુકડો બનાવવાનો, બાકી નહીં બનાવવાનો? તો પછી આને કેમ એ રીતે કામ કર્યું? તમે લોકોએ એક્શન ના લીધી?
સાહેબ,
નહીં, તમારો સાઈડ ઇન્ચાર્જ કોણ? આના વિરોધમાં ગુનો દાખલ કરો.
ફોજદારી ફરિયાદ જ કરો પબ્લિકના પૈસાનો.
તને હું જાતે આવીને કીધું હતું કે પબ્લિક અહીંયા આટલી હેરાન થાય છે, તું ખાડા પુરાય. તો એ દિવસે ત્યાં શું કીધું હતું કે 15 દિવસમાં ખાડા પુરાઈ જશે. આજે કેટલો ટાઈમ થયો? હજી ખાડા પુરાણા છે? હે, એજન્સી કામ નથી કરતી, એજન્સીની પૂજા કરવા માટે રાખી છે, એને બ્લેકલિસ્ટ કરીને બીજાને આપો ને કામ. એજન્સી કામ નથી કરતી, એક વર્ષથી તમે એજન્સીને ચલાવો છો.
અને કોર્પોરેશનમાં એકવાર તો બ્લેકલિસ્ટ થયેલી એજન્સીને બહારનો રોડ કેમ આપ્યો?
એના સિવાય બીજી આઈટમ બીજા પાસેથી માલ લેવાનું કે એ બધું કંઈ ખોટી રીતે દબાવે છે અધિકારીઓ.
કોની પાસે માલ લેવડાવે તમે કીધું છે?
તમે તમારી રજૂઆત કરજો ને તું બોલ ને, અત્યારે બધા છે ભલા.
અત્યારે સાહેબ આના પર સિમેન્ટનું જે કામગીરી કરવાની છે, મારા ટેન્ડરમાં ઓપીસી સિમેન્ટ લીધેલો છે,
ઓપીસી સિમેન્ટ ઓપીસી સિમેન્ટ ગ્રાઉટ છે, ગ્રાઉટ છે.
ઓપીસી સિમેન્ટ ગ્રાઉન્ડ છે, એમાં મને મેં ડિઝાઇન માગી, એની ડિઝાઇન હજી સુધી આપતા નથી કે ઓપીસી મારે નથી આપવાની સાહેબ, મારે નથી આપવાની સાહેબ.
ડિઝાઇન તમારે આપવાની છે મિસ્ટર, મિક્સ ડિઝાઇન તમારે આપવાની છે. અમે તો કોઈ સીઆરઆર એપ્રુવડ એવું ટેન્ડરમાં લખેલું, સીઆરઆર એપ્રુવડ એટલે તારે ડિઝાઇન કરવાની અને સીઆરઆર પછી એપ્રુવ કરી મને આપવાની.
સાહેબ, મારે સાહેબ ટેન્ડરમાં ડિઝાઇન બધી તમારે કરીને આપવાની છે ડિઝાઇન.
ના ના ભાઈ, ના ના,
સાહેબ, મારા એક
એ કાગળ પર હું કાગળ પર જવાબ આપીશ તને, કાગળ પર જવાબ આપીશ તને.
આ જે 14 જણ મરી ગયા હતા એને કીધું, એને જવાબ કોણ આલશે? એ ના પાડે છે, ડિઝાઇન તમારે બનાવવાની છે, ટેન્ડરમાં લખેલું છે, તો તમે ટાઈમ બરબાદ ના કરો.
એ ટાઈમ પાસ જ કરે છે.
તમારામાં લખેલું છે.
સાહેબ, હું ટાઈમ પાસે મેં કાગળ લખ્યો સાહેબ, મને હજી સુધી જવાબ જ નથી આપ્યો કે ડિઝાઇન મારે કરવાની કેવું. આજે સાહેબ બધી ડિઝાઇન તમે.
ડિઝાઇન તમારે જ કરવાની છે અને એટલે હું